ડોશી ડોશી જતા રહ્યા, ડોશી જતા રહ્યા અને છોકરા અને છોકરાને વહુ આવી એટલાથી ફૂમતાઈને ઘેર ગહારો મટી ગયો.
હા, મોગીમાં જતા રહ્યો એટલે વળી એમ
કેમ કે ફૂમતાઈને ફૂમતાઈ કઈ નાખે ને કોઈને ચા મેલવા ડાયરેક્ટ નાખે કે અત્યારે પેલું આપણે વાતો કરતા
એવું થઈ ગયું અત્યારે, એવું થઈ ગયું વાત.
ના અરે
અત્યારે એવું રીત એવી રીતના વાતો કરતા.
હવે બાસ્કે એનું તો શું વાત
એટલે આખો મળદ હતો પણ બાપડો હારી ગયો એમ.
ના ના વિડીયો કહું હું કે બાસ્કુજીને ખરેખર આ મોદે લગભગ અડધી જિંદગી કાઢી છે અને હલકાર એક જોડી લાવશે ને તો
હે હા,
મારી ભૂપતજી વાત
હા
હેડો
ખરેખર બાસ્કુજી.
ચાલુ કર.
ના હું હું હરી બે વાત
ના ના વાત પેલા વાત બીજી ઉઠાવો.
હા,
એ આટલાથી ઉઠાવશી વાત.
ના, એ જ નહીં ઉઠાવ, બીજી
સાગર મોસો લઈને થોડો આટલા આવે પછી
હરી તું પહેલા ઉઠાય પછી હું બાસ્કેટ લાવી.
હું ઉઠાવું.
સ્ટાર્ટ.
ખરેખર ભૂપતજી, આખા ગામમાં ચોય ધડો થતો નહીં, ખેગારજીના ઘેર ધડો થાય છે.
હા ભાઈ, ખેગારજી નું ઘર ગહારા વાળું છે,
આટલો માણસ મળો વધ્યો છે હવે.
વાત સાચી છે.
આ નહીં જોઈને જે બોયો સડે લડવા જતા રહેતા એને અસલ મળદ ના કહેવાય. જે ગહારો વેઠે બધાનું.
પોચ મોણાને ખવડાવતો હોય ગહારો વેઠતો હોય એ ગહારા વાળો નશલ મળે.
હા,
લેડ. સાચી વાત, સાચી વાત. એવું નહીં, આ બંડીની વાત કરું છું. આ બંડી તમે આખી જિંદગી
ખરેખર આખી જિંદગી કાઢી નાખી.
પેલા તો એવું કહેજો,
હા એટલે પછી હું ડાયરેક્ટ હું જઉં બાસ્કે હોમું. વાત સાચી છે, મારા બંને પૂરી થાય બાસ્કે ના મોદમ પૂરી થાય.
અરે તાચી રહેજો હમણાં.
કેમ કે
પેલા એવું કહેજો કે ભૂપત ભૂપત વાલે હુંકાર થશે કે જિંદગી અમારી પૂરી થઈ ગઈ. ખરેખર ભૂપતજી ઓમો નમો આખી જિંદગી પૂરી થઈ ગઈ નહીં?
સાચી એટલે કે સાચી વાત.
હોવે હોવે, સાચી વાત છે.
વાત સાચી હરીભાઈ.
અમુક તો હજ હોય યાર એમ.
એટલે જિંદગી તમારી બંડીની વાત, હરીભાઈ કે બંડીની વાત કરે.
ના ના, પેલા થોડું કરે.
આપણે એની વાત કાઢો ને એની જબર કરી કરશે. સ્ટાર્ટ.
ખરેખર ભૂપતજી, ઓમો નોમો આખી જિંદગી કાઢી નાખી હો.
હા વાત સાચી છે હરીભાઈ, કોઈ લેવાનું નહીં લે જિંદગીમાં.
લગીર તો શરમ આપી જોવા કે એમ.
અરે શરમ છે નહીં હરીભાઈ, જિંદગી આમ નામ હેડી જાહે.
ઘેર પ્રસંગ હોય તો એક ના એક, બહાર જો તો એક ના એક, થોડી તો શરમ આપી જોવા કે યાર. યાર મને મન નહીં કહેતો લ્યા.
ક્યાં તો મોસો લઈને આવ્યો તને સારું શૂટ કરે.
એ પછી કોઈ લે તમારી બંડીની વાત કરું બધો કી તે તું આવ્યો
એ તું જા કે તારું
પણ
તારે હું મોસો
ઘર છે,
મોસો નહીં ધારતો હો પાછો, તું નહીં
લઈને આવું ઘર ધણી થઈને.
લે ઘર ધણી મુએ થઈ જવું લે.
કરે મોસો નહીં ધારતો પણ
ક્યાં જબર બોલ છે.
એને મોસો નહીં ધારતો, પણ તને કહું એને મોસો નહીં ધારતો.
હા, તાણે એ વાતો એ જબર હેડે ને, જો આવી ગઈ ધારા પકડાઈ ગઈ ને.
હા હા,
રેડી.
સ્ટાર્ટ.
ખરેખર આખી જિંદગી કાઢી નાખી હો.
વાત સાચી હરીભાઈ, જતી રે અમો નમો જિંદગી, અમો નમો આપણી આખી જિંદગી નીકળી જાય જતા રહે, ખબર નહીં પડે.
અરે એમ નહીં કહેતો યાર, થોડી તો શરમ આવે કે એમ.
હા અરે આમાં હાની શરમ ભલા આદમી, હવે આપણી ઉંમર થઈ ગઈ છે એટલે આપણે ફરવું પડે.
અરે ઉંમરની વાત નહીં યાર.
તાણે
બસ થોડું
ચાલ આખો તો કરે ચાલ.
આ ખોટા તો મેં કર્યા.
ઝૂમ કરી કરીને
આ લુગડા જાતે લાવું છું તમને કહું હું, કોઈ કહેતો નહીં ભૂપતજી.
હશે હશે
સાચી વાત છે.
આઈ ગયા છે કા?
હશે ભાઈ. તાણ અમાર તો જો મજૂરી છે ને, મજૂરી કરા છે ને, હાલે મજૂરી કરે જશે.
એટલે તમને કોઈ મજૂરી કરવા ભૂપતજી ના નહીં પાડતું, તમે વાત સમજતા નહીં યાર.
અરે હરીભાઈ, તાણ બીજું શું કરો ભલા આદમી? અને રહી વાત બંને નહીં, મને બીજા. અરે હેડવું પડે ભૂમતાએ હવે છોકરા જોડે.
હા, તાર ઈ પેલું તું યાર જેમ આ હમણાં આ વિડીયો એક્ટિંગ કરી ને ભાઈ, અરે અરે આલે બે ભાગમાં અરે હમણાં મંચુરિયન વાળા ઈ રીત એ મંદાસ ખ્યાલમાં એટલે ઉતાવળ બોલવાની તો ના પાડે.
આવી જા પાછો એ તો હોય તો નેટ નેટ લીધું તે મોદો હતો, પણ એ વખતે નેટ નેટ પછી આવી તું ઘડીક વાર આવી તું, પછી કે બીજા વચમાં તો બીજું
હા હા હા, ઉતાવળ બોલવાની તો ના પાડે. મને ખબર હતી કટ કેન્સલ જ છે.
હાલ ચમ મિત્ર આયા
આ દાખલો સેટ નહીં થતો તમે બે જણા પીએ
હા, મમ્મા સેટ જ નહીં થતું.
મને કહેતા
ના ના, એટલે કે તમારો દાખલો તમારે કશું છે.
ના, પણ ના કહેવાય, કાયદેસર ના કહેવાય.
આપણે બે જ માવીતર થતો ભાઈ.
તમે તમે જ ગયડા છો, તમારે એ તો સેટ થાય જ નહીં.
ના ના, આ તો એક દાખલો કીધો છે, તમારે તો કશું ક્યાં નહીં થતું.
એ છોકરાનો ડાયલોગ.
બનાવશે તેમાં કહું છું.
આને શીખવાડો.
ઓવે ખેગારજી કુદ્યા વચ્ચે વાતમાં શાંતિ રાખો ને યાર, મને વાત કરવા દે. ઓવે હું આવું છું, ઓય ગમો ગયો છું ખેગારજી ની બેહવા.
બોલતે નહીં આવડતું.
ઓવે
હરીજી, બધાને ભાળીને વધારે બોલશો ને ઘેર જઈને તમારે હળદર બાંધવી પડશે.
આવું છું આવું છું, શાંતિ રાખ. તો પેલા વાપરો
બોલો.
બોલો બોલો બોલો.
કે જો તું મેં ઠોઠા બધાને ગાધેલા,
હા,
હવે
બરાબર? લીલી હળદરે મોટા ભાગે બધાને ગાધેલી છે.
કાઢેલે છે
કાઢેલી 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 છે.
એક આઈટમ નવી છે, તમે કોઈને નહીં ખાધી હોય તો
એ તો નોમ લો પછી.
ઉંબાડી
એટલે આ શું છે મારું બેટું ભૂંજાડ્યું
ના, ગુંદાડી ના કહેતા.
અને હાલ લાગ્યા હતા હોય
હાલ લાગે છે વાઘઈ ટોપિક એ રહ્યો.
ઉંબાળ્યું એટલે તાર કહેવાનું કે બધી વસ્તુ.
હા, ખબર જ હોય આપણે.
ના ના, એટલે આપણે જોણે દેશી ભાષામાં પેલા ગંઢિયા તુવેર ના પાપડી ને બાફીને ખાતા એકલી એમણમ.
હા,
એટલે મને ખબર લે છે, ચમ કે મારા ભાઈબંધ લેવાનો ને એટલે વાત.
હા, મેં તુવેર ખાધેલી, મારા મારા કાકો બાફતા, મજા આવે, જબ્બર મજા.
મેઠું નહીં. બોલવાનો સ્વભાવ કડક છે હો ભાઈ.
એ તો
તો મારે તો હારો છે. સારી.
આ તો કઉ છું તો મન, ચમ કે મારો ભાઈ બનશે એટલે મને તો બધી ખબર છે.
હા તો હા હા તો હા તો
હા હા.
આ તમે જે જે ક્વોલિટી કીધી એ બધી ક્વોલિટી આપણા માણસમાં છે.
એ એ હારું હારું હારું.
હા
હરીભાઈ ફોનમાં ચમ કાયા થો છો?
કા થગલ્યા એમ બાપુજી,
ચમ
હા
આ તો બોલવાનો હાવ ફેલ છે, કોઈ આવડતું નહીં બોલતા કારીગરને.
અરે
હેડો, બોલતે આવડે જ ના આવડે? ઉંબાડિયું બનાવતે જ આવડે છે.
હીર્યો આવડે છે.
તો પછી
હા, આપણે આનું કોમ છે.
ફેલ હશે નહીં તો આપણામાં હું ફેલ જ છું, તમને કહું હું, સમજ્યા?
વાત સાચી છે.
ઓપડો મારી વાત, તમારે ફેલ થવાની જરૂર નહીં, તમે હારા છો અને હારા રહો.
હરખો નહીં રહે ને તો ભમાયો કે નહીં કર્યો.
તમે હરખા રહેજો, ઉંબાડિયું ખાવું હોય તો.
નહીં કહેતા કે
આયો હો.
એટલું કહેજો હો. સ્ટાર્ટ.
અલ્યા તારી આનું નતું કરવાનું મફુજી.
હા
આ ગોદડું નોશંગું બધું લઈ લેજો, મને ફાવશે નહીં બે હાથે.
ચો છે ચો છે, કેમ મશ્કરી કરો છો?
આ જુઓ, હરી ફોનમાં શું બોલતો તો કે ગોદડું પાથરી રાખજે અને ઓશંગું રાખજે. કશું છે?
એને કહેવાય સમજદારી. ખાવાનું છે, ઉંબાડિયું ખાવાનું છે.
મારા બગડે, મારા બગડે.
હા, અમારે બગડ્યું
હા, કે છે ઘેર સ્વભાવ નહીં હારો, એટલે કે ચમ સ્વભાવ નહીં હારો.
એવું.
ઉંબાડિયું ખાવું છે, ગુંદાળિયું ખાવું છે.
હા, ઉંબાડી
હોય
હે બંટિયા ખાધા તાણી.
અને ડોશી જતા રહ્યા ને તાણે તમારું શરીર બળ્યું છે, વળ્યું છે. તમારા ગડુડીમાં ખે હારી વખત હતી, એમાંય કોઈ રહ્યો. તમારા ગડુડીમાં ખે હારી વખત હતી.
કે કે
સમસોય નહીં પકડ્યો કે તપેલી નહીં પકડી?
સમસો નહીં પકડ્યો તો બૈરાન પડ્યો છે.
એ અમારો સમય જતો રહ્યો. નહીં પકડ્યો કે તપેલી નહીં પકડી?
સમસો નહીં પકડે બરોબર.
એ અમારો સમય જતો રહ્યો.
એટલે એટલે મંગવા બધું દોઢું બોલી રહ્યા.
એ તમારો સમય જતો રહે એટલેથી લે મોય.
હા, એટલે બોલો, તમારો સમય જતો રહ્યો.
તમારા ફરી ગયેલો.
ચેડથી ભરે, ચેડથી પાસે કોક બોલજે એવું કાલે એવું જ કહું એવું, એટલે મને ચેડથી પછી તું પછી એને ચેડે ફેર તું બોલજે પછી જે થોડો હશે જે પછી વાના પેલા દેખાય છે અને પછી ગીત ઉઠાવજે, એટલે આઈ જોઈન થઈ જાય.
મને એવું લાગે કે આપણે બે જણા
મેરે દો અનમોલ રતન એક હે રામ. તો હાથ વખત વિચારીને આવું.
કેમ
એટલે હું વિચારવાનું છે?
એ શું કીધું તમે લે? હા, શું કીધું?
ગરમી કરે યાર.
મેં તમને કીધું તું.
અરે ભાઈ, અરે ભાઈ, અરે ભાઈ ની
મારે ચી બાજુ પોખવા આવી છે લ્યા? હે
અરે ભા,
ના ટકા ઝાલી છે.
આટલો હિટ કર.
આયરાજ ન પડી ભાઈ એમ કહેજો.
મારું અમે દૂધ હોય.
ઓવે.
લે.
બ્રામ થઈ ગયું તું, બ્રામ બ્રામ થઈ ગયું તું.
ગ્રામ.
લે બાબા. Ready, start.
તમે બધા ભાઈઓ.
અલ્યા તમે કીધું તો હતું.
એ ભગવાન.
અરે હવે પેલા વાત કરતા હોય. ના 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 ના, એ દ- દશા હારી ભાષા આવી, ટાઈપિંગની ભાષા આવી. ટાઈમ થઈ ગયો ને,
અમે બધા એક કુટુંબના છો.
એ ટાઈમ થઈ ગયો.
જય બાબા.
ટાઈપિંગની ભાષા આવી. કીધું હતું ને તને.
સ્ટાર્ટ.
તમે બધા ભાઈઓ.
અમે બધા ભાઈઓ જેવા જ છે ને, એક જ કુટુંબના છે.
તો પણ રાખતો દેખાતો નહીં તમારે.
એમનેમ ત્રણ કિલોમીટર હેડી નહીં આયા હોય, હેડતા આયા બધા, વાતો કરતા કરતા આયા.
ઓય.
ગુંદાળિયા જેવું તો મોટું છે તારું, ઉંબાડિયું ખાવું છે.
એ ખેગાજી.
અરે ભાઈ, હું કીધું તું?
પણ યાર
હું કીધું તું? હા.
ચાલશે નરવો ચાલશે હોય એમ તો.
લ્યો સામાન.
લાવી દીધો.
બધું લાવી દીધું.
ચાલશે કીધું હો, ચાલશે કીધું, ચાલશે.
એ તો જોવાનું શું હાટું છે, મંગાવ્યું તું મેન.
કોઈ રહી તો નહીં ગયું કે?
હા.
હા.
રહી ગયું છે, રહી ગયું છે.
શું જોયા વગર?
તમારા તમારા બાનું નામ.
મારો પરિચયથી તું શેઠો છે તને કહું. હા, એટલે ધપી જાય યાર. હા, ને કે બરોબર નો મારું તને કહું. હા, આટલા મીકે છોડાવવાની આવે તું ધપી જા. ના, કાલે તું કાલે કાલે થોડેક બહાર જતો રહ્યો.
હા, ઓકે, હા, ઉપર લઈ ગયો. તમારા ઓમો આ ઓમો એમટેક્સ કટ કેવો લાવવાનો ખબર છે?
હજી ખાટલો તમારો છે એટલે કોક થોડોક
લે હડો.
સોડિયા રાખવાનો, ગાડી નાખવાનો.
રાખે તો તારે એ બધું તારે આપવું તો ત્યાં બધા
નાખેલો હતો ને.
લે રેડી. ઓય કોણ કોણ આયા?
મુન ખેગાજી બે જણા.
સ્ટાર્ટ.
હે ખેગારજી, તમે તો એમ કહેતા હતા કે કારીગર તો મસ્તી કરવા જોવે છે ને મજાક કરવા જોવે છે, બરાબર?
હા.
પણ આ તમારો કારીગર તો મારી ખાઈ મજાક કરે છે લ્યા.
એ ભટ્ટા ના લાયો તો ચાલો.
કેમ?
અરે ભટ્ટો.
કારીગર.
કટ કટ ડબલ લાગે.
અલ્યા સોલવાનું હોય યાર હજુ વાઘા.
સોલવું પડે લે.
રતાળુ કે
ના, ભેગી લેવો કે નાખો.
ઓવે ઓવે. એટલે ડાયરેક્ટ ખાઓ.
આ તો કહું તમને.
શરદી થઈ ગઈ છે.
શરદી થઈ હોય ને તો પછી આ હળદર ખવાય.
પણ ઘડીક શાંતિ રાખો એમ.
હા.
હવે ભૂપતજી, આપણા ગામમાં મારે ઝઘડો છે, તમને ખબર છે?
હા, ઓય.
હે?
ઓય.
ઝોન આવી હતી અને એ ઝોન અહીંયા ગોઠતા નતા, બરાબર?
ઓય.
ચાર જણ મેં એટલે ભમાયા હતા, તમને કહું હું.
સાચું.
ઓય, ચાર જણ.
ખરેખર.
અને ખરેખર શ્યામાળા સુધી નતા મેલ્યા.
વાત સાચી છે, દોડા હતા.
એવા દોડાયા હતા એમ.
એ ભૂમતાઈ, તમે ચીકણી માટી પલાળો.
હે?
તારે કેવું ને તમારે કેવું કેટલો ફરક છે? શબ્દ તો એક જ છે કે.
હા વડીલ.
હા.
એ
ફૂમતાઈ, હું બોલવા જાયો ને તો કારીગર ભાઈ ઉભા નહીં રહી.
તમારે બોલવું નહીં.
આ આયો કે ઘર.
આ
જો.
કોઈ નહીં.
કમ્પ્લીટ છો બાપુજી?
કોઈ નહીં.
શું વાતો કરતા હતા?
રેડી રેડી.
કશું વાતો નહીં કરી.
હે કોકી?
તમને ફૂમતાડી કહેતા હતા.
હે?
ઓવે.
તમને શું કીધું?
કોઈ નહીં.
ખરેખર?
ઓવે, મને કશું નહીં.
ખાધું સોગન?
એમાં શોગન ખાવાની હોય?
બધાને કે છે આમ, યાની વાની બધાનું નામ પાડે.
એની શકલમાં ઠેકાણા નહીં અને વાથી ખાતો નહીં.
એટલે તારા રોંગ સાઈડ જ જતું રહેલું છે, સુન શું તને કહું હું. હા.
લો કારીગર, એ કારીગર, કારીગર, આ લ્યો આ કલાડ.
એટલે હું કોઈ બકરી બીજી નહીં કે હું ખાઈ જઉં.
એટલે આ તમે મંગાયો એટલે હું કીધું કદાચ તમે ખાતા હોય તો.
પાલક
પાલક લાભ નાખો, આ નતું મળ્યું એટલે પાલક તો મંગાયો. પાલક તો પાંચ મિનિટમાં પાણી થઈ જાય.
એ તો માટલું ભરાઈ ગયું તું તાણે કેટલી ગાળા તો મને ખબર હતી કે તો નાખવો પડે કલાક.
તો હું નાખવું પડે ને?
આ લેવા હું એમણે નતો ગયો, હોય છે બીજું નહીં આવતું મને.
એવું?
ઓય.
ગળી જા પાલક.
પાલક તો પાંચ મિનિટમાં પાણી થઈ જાય, હું બધું બગાડે હતો.
ફેરથી કરી લે.
ના, કારીગર એકડે જ હોય કારીગર કોઈ.
કારીગર એ જ છોટી રહ્યા.
હળગાવ્યું એટલે કે કારીગર એ બીજા ના હોય.
પણ યાર આવડે જ ના.
જાઓ.
માટલું
પેલો ફોડવાનો મતલબ એમ કે હા બધું હવે ઊંધું છે. એટલે ઉતાવળ
હું નહીં કહેતો, હાલ હાર્યું હળજી જાય પછી ભાઠા જેવું થઈ હાલ હળજી જાય યાર, બધું દબાઈ જાય યાર.
એટલે આ જલુભા પેલું માટલું પેલું ભોય મેલા ને એના ઉપર નખાય આળો યાર.
નેચે ભાઠો જોવે, નેચે ભાઠો જોવે પેલા.
આજુબાજુ આજુબાજુ
ના, નેચે ભાઠો જોવે.
અને બીજું થોડું ઉપર લાઈન નાખો એમ કહું.
અલ્યા ભાઠો કરી પછી પાછું હળગાવી ઉપર નાખી સાઈડમાં.
ભાઠો જોવો જ, ભાઠો હોય જ નહીં યાર. પાઠો જોવો જ નથી.
હળગાવું હવે.
હા, તમાર બાન નતા હળગાયા?
દાદા દા.
હા, તો હળગાવો તાણી.
ઓવે
આખો રાખી, આખો રાખી પેલી મકા.
હું બેહું પેલી બાજુ.
એટલે બધા શાંતિ રાખો, હું તમને બોલી કરી લાવ્યો છું મારા
એટલે દવાઈ નહીં કરી
મોમા.
એટલે
મોમા મોમા
તાણી નકે તમે કારીગરની બોલી કરી છે
તાણી.
એટલે બનાવેલું નહીં, ગાધેલું જ છે.
પણ હરીની શકલ તો જોવો.
મેં ગાધેલું છે એ કાઠિયાવાડમાં.
હા, કાઠિયાવાડમાં ગાધું હશે.
હા,
ઓના કરતી તો કાઠિયાવાડ જઈને લેતા આવ્યો તો સારું હતું.
બરાબર કર્યું.
આવી મર્યાદા ના રાખવાની
વાત કરો યાર.
થઈ ગઈ.
પાવડાને કહું.
ફેર ઉંબડિયા જોડે જજો પાછા.
આય
તો આકાશ એટલે તે કઈ વાત કહું, બધા કોમેડી જોવા લાગ્યા બધા.
કેવો દબાયો, આવું તો ના હોય.
હવે મજા આવી, મારે જેવી જોતી હતી ને એવી મસ્તી મળી.
ફૂમતાળી કેવો દબાયો.
દેખાતું કોઈને તાકાત કેટલી છે?